હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે એકદમ હેલ્ધી અને ટેસ્ટી એવા સોયા પુલાવ બનાવીશું. તો જો તમને મારી રેસીપીનો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. સોયા પુલાવ બનાવવા માટે મેં અહીંયા 1.5 કપ બાસમતી ચોખાને ધોઈને 10 મિનિટ માટે પલાળી રાખ્યા છે. તો આ પલાળેલું પાણી કાઢી નાખીશું અને બીજું 4-5 ગ્લાસ જેટલું પાણી એક પેનમાં ઉકળવા મૂકી દેવાનું. પાણી ઉકળે એટલે તેમાં એક નાની ચમચી મીઠું એડ કરીશું અને તેમાં આપણા ચોખા એડ કરી લેવાના. ચોખા એડ કર્યા બાદ તેમાં 2 ચમચી તેલ એડ કરી લેવાનું, જેથી આપણા ચોખા એકબીજાને ચોંટે નહીં અને સરસ છૂટો છૂટો ભાત બનીને તૈયાર થઈ જશે. તો મિક્સ કરીને ઢાંકણ બંધ કરી લઈશું અને અત્યારે મેં ફાસ્ટ આંચ જ રાખી છે ચોખા બાફવામાં. એક ઉભરો આવે પછી જ આપણે ગેસની આંચ મીડિયમ કરી લઈશું. તો 2 મિનિટ પછી આ રીતે ઉભરો આવી જશે એટલે ગેસની આંચ મીડિયમ કરીને ઢાંકણ હવે પોલું રાખીશું, જેથી પાણી ઉભરાઈને બહાર ના આવે. તો બીજી 3-4 મિનિટ પછી સરસ આપણા ચોખા આ રીતે ફૂલી ગયા છે. તો તેને આ રીતે જો હાથમાં લઈને ભાંગી જોવાનું તો સરસ ભાંગી જાય છે. તો હવે તરત જ ગેસની આંચ બંધ કરી લેવાની અને આપણા ભાતને કાણાવાળા બાઉલમાં કાઢી લઈશું. તરત જ કાણાવાળા બાઉલમાં કાઢી લેવાનું, જેથી વધારે બફાઈ ના જાય અને ઉપર 2-3 ગ્લાસ ઠંડુ પાણી એડ કરી લેવાનું, જેથી કુકિંગ પ્રોસેસ બંધ થઈ જાય અને આપણા ભાત સરસ છૂટા છૂટા બનશે. અને હવે મેં અહીંયા 150 ગ્રામ સોયા ચંક્સ લીધા છે અને કપના માપથી 1 કપ લીધા છે. તેને મેં અડધો કલાક માટે પાણીમાં પલાળી રાખ્યા હતા. તેને આ રીતે મસળીને તેનું પાણી કાઢી નાખીશું. અને મેં અહીંયા 3 ગ્લાસ જેવું પાણી એક પેનમાં ઉકળવા મૂકી દીધું છે. તેમાં 1/4 ચમચી જેટલું ખાંડ એડ કરીશું અને 1/4 ચમચી જેટલું મીઠું એડ કરવાનું. મિક્સ કરી લેવાનું અને પછી તેમાં પાણી કાઢેલા આપણા સોયા ચંક્સ એડ કરી લઈશું. તો મેં અહીંયા જે નાની સાઇઝના સોયા ચંક્સ આવે છે તેનો ઉપયોગ કર્યો છે. મોટી સાઇઝના સોયા ચંક્સનો પણ ઉપયોગ કરી શકાય. તો સોયા ચંક્સ આ રીતે 2-3 મિનિટ પછી સરસ ફૂલવા માંડશે. તો જો હવે એકદમ સરસ ફૂલી ગયા છે અને આ રીતે ભાંગી જોવાના તો જો સરસ ભાંગી જાય છે. બસ આ રીતે થઈ જાય એટલે આપણે ગેસની આંચ બંધ કરી લઈશું અને સોયા ચંક્સને પણ કાણાવાળા બાઉલમાં કાઢી લેવાના. અને થોડીક વાર આ નીકળે એટલે તેને પણ પાણીથી એકવાર ધોઈ લઈશું, જેથી તેમાં થોડોક સ્મેલનો ભાગ હશે તો પણ દૂર થઈ જશે, થોડોક કડવાશનો ભાગ પણ હોય છે તે બધો દૂર થઈ જશે.
તો એકદમ સરસ આપણા સોયા ચંક્સ તૈયાર થઈ ગયા છે. તેને બધું જ પાણી નિતારી લેવાનું. તો આ રીતે બંને હાથની મદદથી પાણી સરસ નિતારી લઈશું, એકદમ ડ્રાય કરી લેવાના. જો આ રીતે ડ્રાય કરી લઈશું બધા સોયા ચંક્સને. અને હવે તેમાં અડધી ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું, 1/4 ચમચી જેટલો હળદર પાવડર એડ કરવાનો, 1/4 ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું અને 4-5 ચમચી જેવું મીડિયમ ખાટું એવું દહીં એડ કરવાનું. દહીં એડ કરીને થોડુંક મીઠું એડ કરીશું. તો મીઠું પણ 1/4 ચમચી જેટલું એડ કરવાનું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી બધા જ મસાલાનો ટેસ્ટ આપણા સોયા ચંક્સમાં આવી જશે. અને હવે પુલાવ વઘારવા માટે મેં અહીંયા 4 ચમચી તેલ એડ કર્યું છે અને 2 ચમચી ભરીને ઘી એડ કરવાનું. તો ઘીના બદલે બટરનો પણ ઉપયોગ કરી શકાય. તો ઘી અને તેલ ગરમ થાય એટલે 1 ચમચી જીરું એડ કરવાનું અને તેમાં મેં અહીંયા પથ્થરના ફૂલનો નાનો ટુકડો લીધો છે, એક મોટી ઇલાયચી, 5 મરી અને તજના ટુકડા અને 5 લવિંગ લીધા છે, તે એડ કરી લઈશું. 2 તેજપત્તાના પાન સાથે એડ કરી લેવાના અને 1 મિનિટ માટે આ બધા જ ખડા મસાલાને થવા દઈશું, જેથી તેનો ફ્લેવર સરસ આપણા પુલાવમાં આવશે. તો જો તમારે ઘી એડ ના કરવું હોય તો એકલા તેલમાં પણ આ પુલાવ બનાવી શકાય, પણ ઘી એડ કરશો ને તો ટેસ્ટ સરસ આવશે. 2 મોટી ડુંગળીને મેં આ રીતે સ્લાઇસમાં સમારી લીધી છે, તે એડ કરી લેવાની અને ડુંગળીને પણ 2-3 મિનિટ થવા દઈશું. બધું મિક્સ કરી લેવાનું અને 2-3 મિનિટ ડુંગળીને થવા દેવાની. તો આ રીતે પુલાવ એકદમ ટેસ્ટી બનશે અને એકદમ હેલ્ધી બનશે, કેમ કે આપણે અંદર સોયા ચંક્સ એડ કર્યા છે. તો આ રીતે ડુંગળી થઈ જાય એટલે તેમાં 2 ચમચી આદુ લસણની પેસ્ટ એડ કરવાની અને 1.5 ચમચી જેટલી મરચાંની પેસ્ટ એડ કરીશું, અથવા તો તીખાસ પ્રમાણે મરચાંની પેસ્ટ એડ કરવાની. વધારે તીખું જોઈએ તો એ પ્રમાણે એડ કરવાની. તો આ બંને પેસ્ટને અડધી મિનિટ જેવું સાંતળી લેવાનું. ત્યારબાદ તેમાં ટામેટાં એડ કરીશું. તો એક મોટું ટામેટાને મેં આ રીતે સ્લાઇસમાં સમારી લીધું છે. એક ગાજર અને એક કેપ્સિકમને આ રીતે પાતળી સ્લાઇસમાં સમારી લેવાનું, તે પણ એડ કરી લઈશું. તમારે અંદર વટાણા કે બીજા શાકભાજી એડ કરવા હોય તો પણ કરી શકાય. શાકભાજીના માપનું મીઠું એડ કરીશું અને આ બધા શાકભાજી થોડાક સોફ્ટ થાય 2-3 મિનિટ માટે થવા દેવાનું, મીડિયમ આંચે સોફ્ટ થાય ત્યાં સુધી થવા દઈશું. તો સરસ સોફ્ટ થઈ ગયા છે. હવે તેમાં સોયા ચંક્સ એડ કરી લેવાના. તો મેરિનેટ થયા પછી 10 મિનિટ તો રાખવાના જ, ત્યાર પછી એડ કરવાના. 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું અડધી ચમચી હળદર પાવડર એડ કરવાનો અને 1 ચમચી ગરમ મસાલો એડ કરવાનો, અથવા તો પાઉંભાજીનો મસાલો પણ એડ કરી શકાય, પુલાવનો મસાલો પણ એડ કરી શકાય. જે તમારી પાસે અવેલેબલ હોય તે મસાલો એડ કરી લેવાનો. સારી રીતે મિક્સ કરી લઈશું અને આ બધા જ મસાલાની ફ્લેવર સરસ આપણા સોયા ચંક્સમાં આવી જશે. 1 ચમચી કસૂરી મેથીને હાથેથી મસળીને એડ કરીશું, જેથી કસૂરી મેથીની ફ્લેવર સરસ પુલાવમાં લાગશે. બધી જ વસ્તુને મિક્સ કરી લેવાનું. તો એકદમ મસાલેદાર આપણા અહીંયા સોયા ચંક્સ બની ગયા છે. તો હવે તેમાં ભાત એડ કરી લેવાના. તો મેં ભાતને આ રીતે થાળીમાં પોળા કરી લીધા હતા, એટલે જલ્દી ઠંડા થઈ જાય અને સરસ છૂટા છૂટા રહે. તો ભાત એડ કર્યા પછી સરસ મિક્સ કરી લેવાનું. ગેસની આંચ ધીમી કરી લેવાની અને મિક્સ કરી લઈશું. તો ભાતનો દાણો તૂટી ના જાય તે રીતે ધીમેથી મિક્સ કરવાનું. તબેથો છેક નીચેથી ઉપર લાવવાનો. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું. તો બહુ મીઠાની જરૂર નહીં પડે, કેમ કે આગળ પણ આપણે મીઠું એડ કર્યું છે, એટલે ટેસ્ટ કરી જોવાનો અને પછી મીઠું એડ કરવાનું. ફ્રેશ લીલા ધાણા એડ કરીશું અને જો અડધા લીંબુનો રસ તમારે એડ કરવો હોય તો એ પણ કરી શકાય. તો આ રીતે એકદમ હેલ્ધી અને ટેસ્ટી પુલાવ બનીને તૈયાર થઈ જશે. તો આટલા પુલાવમાંથી આપણે 4થી 5 વ્યક્તિને સર્વ કરી શકીશું. તો એકદમ સરસ પુલાવ બનીને તૈયાર થઈ ગયો છે. તેને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. તો સરસ છૂટો છૂટો ભાતનો દાણો પણ બન્યો છે. તો એકદમ હેલ્ધી અને પરફેક્ટ એવો આપણો સોયા પુલાવ બનીને તૈયાર છે. તેને દહીં અથવા તો છાશ સાથે ખાવાની મજા પડે છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.